Surendranagar જિલ્લાના વઢવાણમાં એકતાની મિસાલ, હિન્દુના ઘરેથી નીકળ્યા તાજિયા. મોહરમના તહેવાર પર દર વર્ષે હિન્દુના ઘરેથી તાજિયા જુલ્ફિકાર વર્ષોથી નીકળે છે. અનેક પેઢી દર પેઢીથી હિન્દુ રાજપૂત મકવાણા કુટુંબના ઘરેથી જુલ્ફિકાર તાજિયા કાઢવામાં આવે છે. હિન્દુ બહેનો રીતિરિવાજ મુજબ સવારના નિવેદ ધરાવવાની પણ પરંપરા છે. વઢવાણના તાજિયાના જુલુસમાં હિન્દુ મુસ્લિમ એકતાની અનોખી મિસાલ જોવા મળે છે.
સાત આઠ પેઢીથી મોટા પીર દાદા મામાના ઘરે પધારેલા છે. આ તહેવાર અમારા માટે બહુ મોટો તહેવાર ગણાય છે. જન્મે ભલે હિન્દુ છીએ, પણ મુસ્લિમ સાથે પણ અમારો પરિવાર એટલો બધો ભળેલો છે કે જેની કોઈ વાત નથી. આજે દુનિયામાં એક જાણે દાખલો બેસાડેલો છે કે ચારે બાજુ જ્યારે કોમી રમખાણ ચાલતા હોય ત્યારે પણ અમારા ગામમાં અમારા દાદા અમારા ઘરે ઉતરેલા છે. એટલું જ નહીં, કુટુંબ તો આવે જ છે, પણ આજે મારી બેનો દીકરીઓ, મામાની દીકરીઓ, ભાણેજ બધાને બોલાવે છે અને બહુ પ્રેમથી આવકારો આપે છે.
પાયણું બંધાયું છે. દાદાએ અઢાર વર્ષે મને દીકરો દીધો છે. દાદાને દર વર્ષે હું રોઉં કે દાદા, મારા ઘરે ક્યારે પાયણું બંધાવશો, ક્યારે બંધાવશો? દાદા કે હું તને દઈશ, પણ દેર લગશે પણ દઈશ. પણ મને વિશ્વાસ હતો કે દાદા મને દેશે અને મને ભાવ પ્રેમથી મારા કાકા કાકી બધા મને તેડાવે છે, પણ એક મારા પપ્પાની મને ખોટ લાગે છે.